સમસ્ત તુર્ક સમાજ આશિકે તુર્કીયા અને તુર્ક વેલફેર ગ્રુપ દ્વારા પ્રથમ દસ સમૂહ લગ્ન આયોજન સંપન્ન થયું. વેરાવળ શહેરમાં આશિકે તુર્કિયા ગ્રુપ દ્વારા દસ સમૂહ લગ્ન યોજવામાં આવ્યું. પ્રથમ દસ જેટલા સામાન્ય પરિવારના દીકરા દીકરીઓના લગ્ન કરાવવાના સફળ થયા. તો દરેક માવતરનું એક સ્વપ્ન હોય છે કે પોતાની દીકરીને તેના ઘરેથી રાજીખુશી લગ્ન કરી તેના કાયમી ઘરે મોકલે, પણ સામાન્ય અને મધ્યમ વર્ગના લોકો આ ખર્ચને પહોંચી શકતા નથી અને તેઓ તેમના ઘરેથી તેમની દીકરીની વિદાય કરી શકતા નથી. ત્યારે આશિકે તુર્કીયા ગ્રુપ દ્વારા વેરાવલમાં દસ જેટલા જોડાઓને લગ્ન જીવનથી બાંધી અને તેમના સુખી દાંપત્ય જીવનમાં મોટો સહકાર આપ્યો છે. આશિકે તુર્કીયા ગ્રુપ દ્વારા સમૂહ લગ્ન કરવામાં આવે છે, જેમાં દસ જેટલા સમૂહ લગ્ન સામાન્ય રીતે થતા હોય છે. આ સમૂહ લગ્નમાં આશિકે તુર્કીયા ગ્રુપ દ્વારા દુલ્હા દુલ્હનને ઘર સંસાર વસાવવા માટેની ઘણી બધી ઉત્તમ ગુણવત્તાની ચીજવસ્તુઓ આપવામાં આવે છે, જેમાં પલંગ, પથારી અને ઘર સામાનની ઘણી બધી વસ્તુઓ આ સંસ્થા દ્વારા આપવામાં આવી છે. વેરાવળ ખાતે આવેલ જૈન રોડ પર આવેલ વાણિયા મંડીમાં આ દસ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત મુસ્લિમ સેવા સમાજના પ્રમુખ અફઝલ પંચા, ઘાંચી સમાજના યુસુફભાઈ કચરા, હનીફભાઈ તુર્કી, નિયાઝભાઈ તુર્કી, હાજી સિદ્દીકીભાઈ, અનીસ બાબુ ચિસ્તી, એસએમડી ગ્રુપ મોહમ્મદભાઈ તવાણી, સત્તાર સરપંચ સદ્દામ સાહેબ, ફકીર સમાજના પ્રમુખ ઇકબાલભાઈ બાનવા, ફારૂકભાઈ બુઢિયા, આરબા સાજિદ સાહેબ, બાબુભાઈ ગોલાવાડા, અયુબ તાજવાણી, મુરકી મૌલાના સરફરાઝ, મૌલાના રઝાક, સબ્બીરભાઈ હાલા, જાવેદભાઈ ચૌહાણ, તમામ સમાજના પટેલ, આગેવાનો, કાર્યકરો ઉપસ્થિત હતા. તેમજ પીર સૈયદ અલી હૈદર બાપુ ખાસ ઢેબરથી હાજરી આપી હતી અને તુર્ક સમાજના પ્રમુખ જાવેદ મોહમ્મદ તાજવાણી, ઉપાધ્યક્ષ હાજી રહીમ મોરી, અધ્યક્ષ હાજી હનીફ રહીમ ચૌહાણ, તુર્ક સમાજના ઉપપ્રમુખ અનવરભાઈ મુગલ, હનીફભાઈ બચ્ચરવાલ, યાસીનભાઈ મિર્ઝાની સહકારથી આયોજનને સફળ બનાવવા આશિકે તુર્કીયા અને તુર્ક વેલફેર ગ્રુપના પ્રમુખ ઝુબેર નૂર મોહમ્મદ હલાણી, ઉપપ્રમુખ વલી મોહમ્મદ હાજી જમાલ તાજવાણી, અધ્યક્ષ શાહિદ મોહમ્મદભાઈ રાધવા, જો પ્રમુખ ફારૂક ઈશા હાલા, સલાહકાર ઇકબાલ હુસૈનવાલા, સાજિદ ઇસ્માઇલ કાનુગા, મુનીર ગની તાજવાણી, અલ્તાફ અબ્દેમાન હાલાણી, સાહિર નૂર હલાણી, સાબિત ઇસ્માઇલ તાજવાણી, શહેઝાદ હુસૈન હોકા, ઇમરાન રહેમાન બક્સુ તથા કારોબારી સભ્ય સહિતના જહેમત ઉઠાવી હતી. Reporter Javed Chauhan, city gold news, Gir Somnath.